લખતરના લીલાપુર ગામમાં રહેતા આશાસ્પદ યુવાનનું હાર્ટ એટેક આવતા કમકમાટી ભર્યું મૃત્યુ થયું છે. છેલ્લા છત્રીસ કલાક કરતાં પણ બે આશાસ્પદ યુવાનના હાર્ટ એટેક આવતા કરુણ મૃત્યુ થયા છે. લખતર લીલાપુર ગામમાંથી જાણવા મળતી વિગત મુજબ લીલાપુર ગામમાં રહેતા આલાભાઈ નારણભાઈ સભાડ ઉંમર વર્ષ આશરે તેતાલીસ ઘરે હતા ત્યારે તેમને રાત્રિના સમયે અચાનક છાતીમાં દુખાવો ઉપડતા સુરેન્દ્રનગર ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. આલાભાઈ નારણભાઈ સભાડને હોસ્પિટલમાં સારવાર કારગત નીવડે અને તે પહેલાં જ તેમનું શરીર નિસ્તેજ થઈ ગયું. ફરજ પરના ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરતા હોસ્પિટલમાં ઉપસ્થિત સૌ કોઈમાં સન્નાટો છવાઈ ગયો. આલાભાઈના સગાવાલાઓએ કલ્પાંત કરી મૂક્યો અને વધુમાં જાણવા મળતી વિગત મુજબ આલાભાઈ અને લાખાભાઈ ભાઈઓ હતા અને લાખાભાઈને ચાર વર્ષ પહેલાં હાર્ટ એટેક આવતા નાની ઉંમરમાં મૃત્યુ થયું હતું. આલાભાઈને સંતાનમાં ચાર પુત્રી અને એક પુત્ર છે. આલાભાઈનું નાની ઉંમરમાં મૃત્યુ થતાં લીલાપુરમાં તેમના સગાવાલાઓમાં ગમગીની છવાઈ ગઈ છે.